નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન. કે અહીં સ્થાનિક લોકોએ બાબા સાહેબ આંબેડકરની આવી ભવ્ય સુંદર મજાની પ્રતિમા મૂકી છે. તો સૌથી પહેલાં તો ભીમ સૈનિકોને, ધમ્મબંધુઓને અને બાબા સાહેબ આંબેડકરના અનુયાયીઓને ખૂબ ખૂબ સાધુવાદ પાઠવું છું. બાબા સાહેબ આંબેડકરના વિચારોને ફેલાવવા માટે અહીં બાબા સાહેબ આંબેડકરની આવી પ્રતિમા મૂકી છે. એટલે બાબા સાહેબ આંબેડકર સંવિધાન નિર્માતા કહેવાય છે. એટલે અહીં બાબા સાહેબ આંબેડકરના હાથમાં ભારતીય સંવિધાન પણ આપણે જોઈ શકીએ છીએ. અને અહીં સ્થાનિક એવા સુખદેવભાઈ રાઠોડ સાહેબ પણ આપણી સાથે અહીં ઉપસ્થિત છે, તો આપણે એમની સાથે વાતચીત કરીશું. અને શાંતિલાલ વાઘેલા સાહેબ તેઓ પણ અહીં ઉપસ્થિત છે. અને બાબા સાહેબે કહ્યું હતું, મેરા સબસે બડા સન્માન યહી હોગા કે મેરે બતાએ હુએ માર્ગ પર આપ ચલે. My struggle of life is my only message. Sukhdevbhai Rathod સાહેબ, તમારું સ્વાગત છે Bhim Ki Awaaz YouTube ચેનલમાં. હું વેદ ગોવર્ધન રાય બૌદ્ધ. આવી સુંદર મજાની પ્રતિમા અહીં મૂકી છે અને આનું અનાવરણ જે લોકાર્પણ કર્યું હોય, વાતચીત કરો.
મારું નામ સુખદેવ રાઠોડ છે અને મારું પ્રોપર વતન પન્નારા ગામ, લીંબુ તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર. જે આ શાપર Pardi-2 અને શીતળા મંદિર વિસ્તાર કહેવાય છે આ. અને આ કારણે આપણે સર્વ સમાજના લોકો બધા જિલ્લાઓમાંથી ગુજરાતના અલગ અલગ જગ્યાએ થઈને આ વસવાટ કરે છે. એટલે જે તે સમયે 2010માં મેં 11 સાયન્સ પૂરું કરી, હું ધંધુકા ભણતો, ત્યાંથી અહીંયા આવ્યા, પછી એકબીજાનો પરિચય થયો. પછી જે અમારા રાજકોટથી જે આપણા સમાજના આગેવાનો હતા, સી કે રાઠોડ સાહેબ, ઘીવાલા સાહેબ, જે સરકારી નોકરી કરતા અને પ્લસ પોતે પોતાના સરકારીનો ટાઈમ કાઢી અને અહીંયા અમને બાબા સાહેબ વિશે સમજાવવા આવતા. જે તે સમયે અમને બાબા સાહેબ વિશે આટલી બધી માહિતી નહોતી, આવીને એ અમને કેડેટ બેઝ ઉપર અમને તૈયાર કર્યા એ લોકોએ. પછી અમને આંબેડકર સાહેબ વિશે ખરેખર એમનું સ્ટ્રગલ કેવું હતું, કઈ રીતે તેમને જીવાય, એ બધી માહિતી લીધી. પછી અમે લોકો એકવાર મેં મારો પોતાનો પર્સનલ પ્રોગ્રામ હતો 2014માં, મારા પોતાના મારા ખર્ચે મેં પ્રોગ્રામ રાખ્યો હતો આ જગ્યાની બાજુમાં. તે વખતે આ દુકાન બુકાન નહોતું અને એ વખતે પછી 3 વાગે
અહીં તમે શું પ્રોગ્રામ તમારો કર્યો હતો?
એક સામ ભીમ કે નામ, બાબા સાહેબના નામ પર અમે પ્રોગ્રામ કર્યો હતો મેં ભીમ કે નામ 2014માં.
હા, એક સામ બાબા ભીમ કે નામ
કારણ કે 2010-11માં હું અહીંયા આવ્યો, પછી બાબા સાહેબ વિશે મને ખબર પડી એટલે મને મનથી એવું થયું કે મારે આમાં કંઈક સમાજના જાગૃત માટે આપણે કંઈક પ્રોગ્રામ કરીએ ને અને અમારે જયભાઈ યુવા ગ્રુપ હતું, એટલે પછી મેં મારા પોતાના ખર્ચે અને ગ્રુપના લોકોએ મને સાથ આપીને એક સામ બાબા ભીમ કે નામનો અમે પ્રોગ્રામ કર્યો.
કરવું છે
એ વખતે આપણા બીએસપીના જે કાર્યકર હતા રાજુ ભારતી, જે યુપીથી આવ્યા હતા, એ મારા અંગત મિત્ર હતા.
પ્રોગ્રામ. હા,
હું વિધાનસભા 71માં બીએસપીમાં પ્રમુખ હતો જે તે સમયે નાની ઉંમરમાં. પછી મેં પ્રોગ્રામ મારા પોતાના ખર્ચે કર્યો અને પછી રાતે મારો પ્રોગ્રામ પતી ગયો. પછી મારા ગ્રુપના બધા બેઠા હતા અને બાબા સાહેબને આનંદ એક નાની એવું સ્ટેચ્યુ હતું, એના ફોટા જોઈએ તો હું તમને વોટ્સઅપ કરી આપી.
હમ હમ
એ સામે હતું એ નાની એવું. અને આનું અનાવરણ આપણે બહુ જબરજસ્ત. એ વખતે આપણા બહુજન સાહિત્યકાર વિશનભાઈ કાથડ, આનું અનાવરણ આપણે જ્યારે કહેતા કલાકાર તરીકે એમને બોલાયા હતા. અને હાલના જે હતા રમેશભાઈ ટિલ્લારા છે, જે ધારાસભ્ય, કે સર્વ સમાજને મેસેજ મળે કે બાબા સાહેબ એક દલિત સમાજ પૂરતા નથી, સર્વ સમાજ માટે છે. એ એસોસિએશનના પ્રમુખ હતા એટલે રમેશભાઈના ટિલ્લારા સાથે મેં આ બાબા સાહેબનું સ્ટેચ્યુનું અનાવરણ કરાવ્યું હતું અને જબરજસ્ત પ્રોગ્રામ કહેવાય તો હજારોની માણસોમાં સંખ્યા હતી. અને આ સ્ટેચ્યુ એવું છે કે ગુજરાતમાંથી ઘણા બધા લોકો સ્પેશિયલ આ તમારે તમે જોઈને પ્રભાવિત થયા છો, એવી જ રીતે ઘણા બધા લોકો ગુજરાતમાંથી આવી આવી નાયક આવી અને પ્રભાવિત થાય છે. અને યુપી બિહારના લોકો જે અહીંયા કામ કરે છે, જ્યાં આપણી સમાજના છે, એ લોકો પણ આવીને અહીંયા બેસે છે. અને કાંઈ પણ 14મી એપ્રિલ હોય છે કે 6 ડિસેમ્બર હોય છે, જ્યોતિરાવ ફૂલેની જન્મ જયંતિ હોય, સાવિત્રીબાઈ જન્મ જયંતિ હોય, કોઈ પણ નાના મોટા કામ હોય તો જે બીજા રાજ્યના લોકો છે, જે આપણી સમાજના છે કે અધર સમાજના છે, તે આવીને જે બાબા સાહેબની વિચારધારાને અપનાવે છે, એ લોકો પણ અમને આમાં સહયોગ કરે છે. એના માટે આ સ્ટેચ્યુ જોઈએ, આ અમે સ્પેશિયલ જુનાગઢથી બનાવેલું છે. જય ભીમ.
ખૂબ ખૂબ સાધુવાદ. પરંતુ એમણે જે તમામ સમાજનો સાથ અને સહકાર મળ્યો છે તો આ બહુ મોટી વાત કહેવાય. અને આ વિસ્તાર એવો છે કે અહીં ગામડાઓમાંથી, ગુજરાતના દરેક જિલ્લાઓમાંથી જ નહીં પરંતુ ભારતના અનેક રાજ્યોમાંથી લોકો અહીં સ્થાયી થયા છે.
અનેક રાજ્યોમાંથી
તો આ બહુ મોટી વાત કરી અને ખૂબ જ અગત્યની વાત કરી કે આ સ્ટેચ્યુનું જ્યારે લોકાર્પણ થયું ત્યારે વિશનભાઈ કાથડને પણ અહીં સાહિત્યકાર તરીકે બોલાવવામાં આવ્યા હતા. પરંતુ તમે બહુજન સમાજ પાર્ટીની વાત કરી કે જે તે સમયે તમે રાજકોટ વિધાનસભા 71ના ગ્રામ્ય વિસ્તારના આપ પ્રમુખ હતા, તો આ પણ બહુ મોટી વાત કહેવાય.
ગ્રામ્ય
યુવાન છે કે યુવાનો આજે આ કામ કરી રહ્યા છે અને બાબા સાહેબ આંબેડકરની વિચારધારા એના માટે મહેનત કરી રહ્યા છે, સંઘર્ષ કરી રહ્યા છે. આપનો શું સંદેશ રહેશે કે ચલેગા હાથી ઉડેગી ધૂળ, ન રહેગા પંજા ન રહેગા ફૂલ, તખ્ત બદલ દો તાજ બદલ દો, બેઈમાનોં કા રાજ બદલ દો, બીએસપી કી ક્યા પહેચાન, નીલા ઝંડા હાથી નિશાન.
કીધું તો બે હાથ
જો બહુજન હિત કી બાત કરેગા વહી દેશ પર રાજ કરેગા.
રાજ કરેગા
ગ્રામ્ય વિસ્તાર 71 રાજકોટમાં જ્યારે તમે આ કામ કર્યું છે તો હવે યુવાનોને શું સંદેશ આપશો તમે? અને રાજનીતિક ક્રાંતિ થાય. બાબા સાહેબે કીધું હતું કે જાઓ અપને ઘર કી દીવારો પે લીખ દો, હમ ઇસ દેશ કે શાસક હૈ.
હમ ઇસ દેશ કે શાસક
અને કાંશીરામ સાહેબે પણ કહ્યું કે મેં બહુજનો કા ભારત બનાના ચાહતા હું, મેં સમ્રાટ અશોક કા ભારત બનાના ચાહતા હું.
બનાને કા.
અંતિમ સંદેશ શું રહેશે?
એટલો કહેવાનું થાય છે કે સમાજના જે આગેવાનો, તે વડીલો, બહેનો બધા એક થઈ અને આપણા જે બહુજન મુવમેન્ટ છે એને કઈ રીતે આગળ ચલાવી એ માટે
ચિંતન કરવું.
ચિંતન કરવું જોઈએ. અને ખાસ કરીને યુવાનોને દેશની રાજકારણમાં ભણેલા ગણેલાઓને ઉતરવું જોઈએ અને સમાજ માટે જ્યાં જ્યાં સમાજને અન્યાય થાય છે ત્યાં આપણી સમાજને બધા લોકોએ એક સાથે રહી અને લડત લડવી જોઈએ.
બરાબર.
અને જે બાબા સાહેબે આપણને જે શિક્ષિત બનો, સંગઠિત રહો અને સંઘર્ષ કરો જે નારો આપ્યો હતો એ મુદ્દા ઉપર બધાને એક થઈ અને એના ઉપર હા, ભાર આપવો જોઈએ. अपनी दीवारों पे लिख दो, हम इस देश के शासक है. તો એના માટે આપણે વાતો કરે, પણ એના માટે કઈ રીતે એ આપણે શાસક બની શકીએ એ દિશામાં આપણે કામ કરવું જોઈએ અને આના માટે સૌ જાગૃત થઈ અને એક થાવ, બસ.
ખૂબ જ સરસ વાત કરી જયસુખભાઈ રાઠોડ સાહેબે. હુએ ઇસ જમાને મેં કઈ બાદશાહ, હુએ ઇસ જમાને મેં કઈ બાદશાહ, લોગ તો ઇન્સાનો કો ગુલામ બનાકર બાદશાહ બને, લોગ તો इंसानों को गुलाम बनाकर बादशाह बने, मगर गुलामों को इंसान बनाने वाले बादशाह मेरे ભીમ थे. તો સાહેબ, તમારા આ વિસ્તારમાં જ્યારે બાબા સાહેબ આંબેડકરની જે પ્રતિમા મૂકવામાં આવી છે, તો આપની અંતિમ વાત શું રહેશે?
આપણા ગુજરાતના જે અલગ અલગ જિલ્લાઓમાંથી અહીંયા આવીને વસી અને આ જે બાબા સાહેબ સ્ટેચ્યુના જે અનાવરણ અને અમારું જે જય ભીમ યુવા ગ્રુપ છે એ તમામ સાથીઓનો ખૂબ ખૂબ આભાર. અને આવી જ રીતે આપણે બધા ભેગા રહી અને બાબા સાહેબની વિચારધારાને આગળ વધારીએ, બસ. જય ભીમ.
ખૂબ સરસ વાત કરી, પરંતુ તેમનો કહેવાનો મતલબ એવો છે કે આ વિસ્તારના તમામ લોકોનો આભાર માને છે કે જે લોકોએ બાબા સાહેબ આંબેડકરની આવી પ્રતિમા મૂકવામાં એકબીજા સાથે રહી અને સંગઠિત થયા છે. તો બાબા સાહેબ આંબેડકરે 14 ઓક્ટોબર 1956ના દિવસે નાગપુર મુકામે દુનિયાની સૌથી મોટી ધાર્મિક ક્રાંતિ કરી હતી અને બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો. શા માટે? બાબા સાહેબે કહ્યું હતું કે જે ધર્મ મને અવસર આપશે એ ધર્મ માટે હું જીવ દેવા તૈયાર છું, પરંતુ જે ધર્મ મારી પરવા જ નથી કરતો તો હું એવા હિન્દુ ધર્મની પરવા શા માટે કરું? તો મિત્રો, આ બાબા સાહેબ આંબેડકરના શબ્દો છે. અને જે વ્યવસ્થા એકને ઊંચ માને છે એવી વ્યવસ્થાને હું ધર્મ માનવા માટે તૈયાર નથી. જે વ્યવસ્થા એકને નીચ માને છે એવી વ્યવસ્થાને હું ધર્મ માનવા માટે તૈયાર નથી. આ વાત બાબા સાહેબ આંબેડકરે કરી હતી. એટલે યુવાનોને, વડીલોને, સામાજિક આગેવાનોને, ભીમ સૈનિકોને, ધમ્મ બંધુઓને, ધમ્મ પ્રેમી જનતાને હું વેદ ગોવર્ધનરાય બૌદ્ધ ખૂબ ખૂબ સાધુવાદ પાઠવું છું. મિત્રો, Bhim Ki Awaaz યુટ્યુબ ચેનલમાં આપ સૌ દર્શકોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તમને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, વિડીયોને શેર કરજો. સૌનો આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.
જય ભીમ.